ગુજરાતનો ખેડૂત તેને માત્ર વોટ બેંક માટે જ તમામ રાજકીય પાર્ટીઓ ઉપયોગ કરતી હોય છે. જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે ખેડૂતોને હથેળીએ ચાંદ દેખાડવામાં આવતા હોય છે કે જો એક વખત તમે અમારી સરકારને ચૂંટીને લાવશો તો તમને આ પ્રકારની અમે યોજનાઓનો લાભ આપીશું. પરંતુ જ્યારે ખેડૂત, એ ભોળો ખેડૂત જ્યારે વિશ્વાસ મૂકીને કોઈ સરકારને, કોઈ નેતાને ચૂંટે છે, ત્યારબાદ તે ખેડૂતની દશા છે તે ખૂબ જ દયનીય જોવા મળતી હોય છે. એ ખેડૂત જેણે સરકારને ચૂંટી છે, જેણે પોતાના રાજકીય નેતાને ચૂંટ્યા છે, ત્યારે એ અપેક્ષાએ એની તરફ જુએ છે કે તે હવે રાજકીય નેતા મારું સાંભળશે, પરંતુ આવું કાંઈ જોવા મળતું નથી. વિપક્ષ તો પ્રહાર કરતો આવ્યો છે ને આરોપો પણ લગાવતા આવ્યો છે. હવે ખરેખર હકીકત શું છે? આ જે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ છે reshmapatel, તો એ ખેડૂતોના બિયારણ તેમજ અતિવૃષ્ટિમાં જે પૈસા મળવા જોઈએ, વળતર મળવું જોઈએ તે પ્રકારે ન મળતા હોવાના આરોપ સાથે વાત કહી છે. તે સંદર્ભમાં વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જગતનો તાત હંમેશા ચિંતિત જ જોવા મળતું હોય છે. ક્યારેક અતિવૃષ્ટિ જોવા મળતી હોય છે, ક્યારેક દુષ્કાળની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, તો ક્યારેક કમોસમી વરસાદના કારણે આ જગતનો તાત છે તે હંમેશા કાળી મજૂરી કરીને પેટે પાટા બાંધીને પોતાના જે કોઈ પણ અનાજ વાવેતર કરતું હોય છે, પરંતુ એક ઝાટકે છે કુદરતના રૌદ્ર સ્વરૂપના કારણે તેની મહેનત છે તે વળતા પાણી થઈ જતી હોય છે. પરંતુ એ જ ખેડૂત સરકાર, જેને માય બાપ પણ કહેવામાં આવે છે ને, અપેક્ષા અને આશા સાથે જોતો હોય છે કે સરકાર અમને કંઈ સહાય આપશે, અમારું કંઈક ભલું કરશે ને અમને નુકસાન થયું છે તો તે સરભર થઈ જશે. પરંતુ જ્યારે સરકાર તરફથી જાહેરાતો કરવામાં આવે છે તેને લઈને વિપક્ષો અવારનવાર પ્રશ્નો ઉઠાવતા હોય છે ને સવાલો પણ કરતા હોય છે ને ત્યાં સુધી પણ વિપક્ષી પાર્ટીઓ કહે છે કે સરકારે આ સહાયની નામની જાહેરાતે માત્ર ખેડૂતો સાથે મસ્કરી કરી છે. આ સંદર્ભમાં આજે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ reshmapatel છે, તેઓ પોતાના કાર્યકરો અને સમર્થકો સાથે visavadar પહોંચ્યા હતા, જ્યાં ખેડૂતોના અતિવૃષ્ટિને લઈને વળતરની જે માંગ હતી તે અત્યાર સુધી વળતર વધારવામાં નથી આવ્યો. જે જૂનો કાયદો હતો તે સંદર્ભમાં જ ખેડૂતોને વસ્તુઓ જે મળવી જોઈએ તે મળી નથી રહી, જે પૈસા વધારે ચૂકવવા જોઈએ તે નથી ચૂકવવામાં આવી રહ્યા અને જૂના કાયદાઓ ચલાવવામાં આવી રહ્યા છે, તે વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. પહેલાં તો reshmapatel શું કહી રહ્યા છે તે જોઈ લો.
આજ રોજ આમ આદમી પાર્ટી visavadar ખાતે આવેદનપત્ર આપ્યું છે. જિલ્લા પ્રમુખ શ્રી રાજુભાઈની આગેવાનીમાં પ્રદેશથી સાગરભાઈ આવ્યા છે.
જે અમારા મહામંત્રી છે અને સમગ્ર તાલુકાની ટીમ આજે અહીંયા ભેગી થઈ છે. વેદના એ છે કે ખેડૂતના દીકરા તરીકે, દીકરીઓ તરીકે અમને પીડા એ થાય કે મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે અને મોટા મોટા બણગાઓ ફૂંકવામાં આવે છે કે ખેડૂતોને આ આપીએ છીએ, તે આપીએ છીએ. વાસ્તવિકતા એ છે કે જ્યારે તમે નીતિ નિયમો બનાવો છો, પરિપત્ર બનાવો છો, વર્ષો જૂના પરિપત્રને ચલાવ્યા કરો છો કે અને વળતરના રૂપિયા આજે તમે જોશો કે અતિવૃષ્ટિને લઈને જે વળતર આપવામાં આવે છે, ખાતામાં આવે છે, ખેડૂત જોવે છે તો 1500થી 1000 રૂપિયા મળવામાં આવે છે, 2500 રૂપિયા મળે છે, એનાથી વધારે મળતું નથી. તો ખેડૂતના દીકરા તરીકે અમારી વેદના છે, આમ આદમી પાર્ટીની વેદના છે કે તમારે આમાં સુધારો કરવો જોઈએ. તમે વર્ષો જૂનો કાયદો હકાવો છો તો વર્ષો પહેલાં તો બિયારણના ભાવ ઓછા હતા, આજે બિયારણના ભાવ વધી ગયા છે, ખાતરના ભાવ વધી ગયા છે, મોંઘવારી વધી ગઈ છે, તો ખેડૂતોને વળતરમાં પણ વધારો થવો જોઈએ ને. તો જે રીતે બધી વાતની અમે રજૂઆત કરી છે મામલતદાર સાહેબને વિસાવદરના ખેડૂતો માટે અને સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે, કારણ કે આ એક ખેડૂતની ખૂબ જ મોટી પીડા છે.
હાલ reshmapatel દ્વારા જેવી રીતે વાત કરવામાં આવી છે ને તેમણે હાલના જે ગુજરાતના કૃષિ મંત્રી છે raghavpatel તેમની સામે પણ સવાલો ઉઠાવ્યા છે અને કહ્યું છે કે તેઓ તો એક ખેડૂત પુત્ર છે અને ખેડૂત પુત્રની વેદના તે ખેડૂતોને કેવી રીતે ના સમજી શકે, આને લઈને પણ રાજકારણ ગરમાયું છે. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના મહામંત્રી સાગર રબારીએ તેમણે પણ કહ્યું છે કે નર્મદાનું જે પાણી છે તે 8 લાખ હેક્ટર તળાવોમાં પહોંચાડવામાં આવશે તેવી વાત સરકાર દ્વારા કરવામાં આવી હતી, પરંતુ તે વાતનું કોઈ પણ જમીની સ્તર ઉપર અમલવારી ન થઈ હોય તે વાતનું તેમણે ઉલ્લેખ કર્યો હતો. સાથે સરકાર પર નિશાનો પણ સાધ્યો હતો. આ બાબતને લઈને સાગર રબારી શું કહી રહ્યા છે તે જોઈ લો.
કે ગુજરાતમાં 43 લાખ હેક્ટર ગૌચરની જરૂર છે પશુ સંખ્યા પ્રમાણે, એની સામે માત્ર 8 લાખ હેક્ટર ગૌચર પ્રાપ્ય છે. 35 લાખ હેક્ટર ગૌચરની ઘટ છે. આ જે ઘટ છે એ પૂર્વની સરકાર કોઈ વાત કરતી નથી, પરંતુ એની સામે નકલી ગૌ ભક્તિ દર્શાવીને વાહવાહી લૂંટવામાં આ સમાચારનો કેવી રીતે ઉપયોગ કરી અને ગુજરાતની જનતાને છેતરે છે એનો આ આબેહૂબ નમૂનો છે. અત્યારે સરકાર એવું કહે છે કે 8 લાખ હેક્ટર જમીનમાં જ્યાં તળાવો હશે એને નોટિફાઈ કરી અને એમાં નર્મદાનું પાણી નાખીશું. સાચી વાત એ છે જે ગુજરાતના મતદારોથી છુપાવાઈ રહી છે કે સુપ્રીમ કોર્ટનો એક કેસ હતો પંજાબના ગૌચરનો, એમાં સુપ્રીમ કોર્ટે આખા દેશના તમામ રાજ્યોના ચીફ સેક્રેટરીને નોટિસ કાઢેલી અને તમારા રાજ્યમાં ગૌચરની શું સ્થિતિ છે એનો સ્ટેટસ રિપોર્ટ 3-6 મહિનામાં માગેલો. એ રિપોર્ટ પછી સુપ્રીમ કોર્ટે જ ચુકાદામાં કહેલું છે કે ગૌચર ભૂમિ ઉપર થયેલા તમામ પ્રકારના દબાણો દૂર કરવા, એ વાતને આજે 10 વર્ષથી વધારે વખત થયો, હજી ગુજરાતના ગૌચરોમાંથી દબાણ દૂર થયા નથી. ગુજરાત સરકાર જો પ્રમાણિક હોય તો એના ચીફ સેક્રેટરીએ સુપ્રીમ કોર્ટમાં રજૂ કરેલો સ્ટેટસ રિપોર્ટ જનતાની સામે જાહેર કરે.
જેવી રીતે ગુજરાતના આમ આદમી પાર્ટીના મહામંત્રી સાગર રબારીએ સરકાર પર પ્રહારો કર્યા છે, ઘણા બધા પ્રશ્નો તેમણે મૂક્યા છે અને સરકાર પાસેથી સવાલોના જવાબ માંગ્યા છે. હવે આગામી સમયમાં જોવું રહ્યું કે ખરેખર સરકાર છે તેમના કાન ખરે છે, જવાબ આપવા માટે તેઓ તૈયાર છે કે માત્ર જેવી રીતે વિપક્ષ માત્ર સવાલોનો મારો ચલાવતો હોય છે તેવી રીતે સરકાર આંખ આડા કાન કરતી હોય છે, તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.